હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને આજે મારા કિચનમાં મેં બનાવ્યા છે કટલેસ રોલ. તો ચાલો તમને પણ આજે બતાવી દઉં કે મેં કેવા કટલેસ રોલ બનાવ્યા છે. અને એના માટે સૌથી પહેલાં મેં અહીંયા એક વાસણની અંદર 4થી 5 નંગ જેટલા બાફેલા બટેકા લઈ લીધા હતા. એને આવી રીતે હાથથી જ મેં મેશ કરી લીધા હતા. એમાં એક પણ ગાંઠો ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ એની અંદર મેં અહીંયા બાફેલા વટાણા અને એક નંગ બીટ છે એને છીણીને લઈ લીધું હતું. હવે એની અંદર મેં આદુ મરચાં લસણની પેસ્ટ અને એક વાટકી જેટલા બટેકા પૌવાના પૌવા આવે છે એ પલાળીને લીધા હતા. ત્યારબાદ આપણે બધા મસાલા એડ કરી લઈશું. તેમાં હળદર, મરચું, ધાણા જીરું પાવડર, અડધીથી પોણી ચમચી જેટલો ગરમ મસાલો અને પોણી ચમચી જેટલો આપણે આમચૂર પાવડર એડ કરી દીધો છે. ત્યારબાદ મીઠું એડ કર્યું છે. આ બધા મસાલા છે આપણે એને જે માવાની એટલે કે આ જે બટેકા, વટાણા અને કટલેસનો માવો છે એ તમે કેટલો બનાવો છો એ પ્રમાણે આપણે બધા મસાલા એડ કરવાના છે. મેં અહીંયા 3થી 4 નંગ જેટલા બટેકાની અંદર બનાવ્યા છે, તો એ પ્રમાણે મેં બધા મસાલા એડ કર્યા છે. તમે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવો તો તમે એ રીતે મસાલા આની અંદર એડ કરી શકો છો. હવે જે આપણે જ્યારે બધા જે માવાની સાથે બધું મસળીએ છીએ ત્યારે એમાં થોડો પાણીનો ભાગ છૂટો પડે જ છે. આમ તો બાઇન્ડિંગ માટે આપણે પૌવા એડ કર્યા હતા, પરંતુ તો પણ મેં અહીંયા એની અંદર પાણીનો ભાગ છૂટો પડે એટલે મેં અહીંયા 3 ચમચી જેટલો ટોસ્ટનો ભૂકો, જો તમારી પાસે બ્રેડ ક્રમ્સ હોય તો તમે એ પણ એડ કરી શકો છો, પરંતુ મારી પાસે ટોસ્ટ પડ્યા હતા એટલે મેં ટોસ્ટનો ભૂકો એડ કરી લીધો છે. તો હવે એના આપણે આવી રીતે હાથની મદદથી રોલ વાળી લઈશું. અને રોલ વાળતા પહેલાં તમે હાથ ઉપર થોડું તેલ જરૂરથી લગાવજો, જેના લીધે આસાનીથી આપણે રોલ વળી જશે. અને આમાં જે તમને દેખાય છે કે વટાણા થોડા અડધા જેવા રહી ગયા છે, એને પણ તમે ખાસ ધ્યાન રાખજો કે સરખી રીતે એને મસળી લેજો, નહીં તો જો આવી રીતે અડધો ભાગ પણ દેખાશે ને તો પણ વચ્ચે એવી રીતે આખો કે એવી રીતે ભાગ આવશે તો આપણા રોલ છે એ સરખી રીતે વળાતા નથી. તો મેં આવી રીતે અહીંયા બે રોલ તમને હું વાળીને બતાવું છું. તો આવી રીતે હાથની મદદથી આપણે સરસ રીતે એને રોલ વાળી લેવાના છે. અને તમારી પાસે જો હાર્ટ શેપનું કટર હોય તો તમે એનાથી પણ હાર્ટ શેપ કરી શકો છો. તો અહીંયા આપણા બધા જ કટલેસ રોલ છે એ રેડી થઈ ગયા છે. તો હવે આપણે મેંદો લઈને એક વાટકાની અંદર મેંદો લઈને એની સ્લરી રેડી કરી લઈશું. તો અહીંયા મેં 2 ચમચી જેટલો મેંદો અને થોડું થોડું પાણી એડ કરીને એકદમ બહુ થીક પણ નહીં અને બહુ પાતળી પણ નહીં એવી આપણે એક સ્લરી રેડી કરી લેવાની છે. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સ્લરી બનાવીશું. ગાંઠા પણ ન રહે અને જો વધારે પડતું પાણી પણ ન જાય તેનું પણ ખાસ ધ્યાન રાખવું.
તો અહીંયા આપણે આવી રીતે એક પાતળી સ્લરી રેડી કરી લીધી છે અને મારી પાસે ટોસ્ટનો ભૂકો તો પહેલેથી કરેલો જ હતો, એટલે સ્લરી અને ટોસ્ટનો ભૂકો એ બંને પણ રેડી છે. તો હવે આપણે એક એક રોલ છે એને આપણે આવી રીતે પહેલાં સ્લરીમાં ડીપ કરી લઈશું અને ત્યારબાદ આપણે ટોસ્ટના ભૂકાની અંદર આવી રીતે જ નાખીને ઉપરથી બધા જ ટોસ્ટનો ભૂકો છે એ આપણે બ્રેડ રોલની ઉપર કોટ કરી લેવાનો છે. અને આવી રીતે થોડી વાર માટે હાથની અંદર જ આવી રીતે બંને હાથથી સરસ રીતે આપણે વાળી લઈશું કે જેના લીધે જે ટોસ્ટનો ભૂકો છે આપણો વધારાનો એ બધો પાછો થાળીમાં જ ખરી જાય અને સરસ રીતે આપણો કોટ થઈ જાય રોલને. તો બીજો રોલ પણ છે એને પણ આવી રીતે પહેલાં સ્લરીમાં અને ત્યારબાદ આવી રીતે ટોસ્ટના ભૂકાની અંદર કોટ કરી લેવાનો છે. તો આપણા જે કટલેસ રોલ છે એ સરસ સ્લરી અને ટોસ્ટના ભૂકાની અંદર કોટ થઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને ગરમા ગરમ તેલમાં તળી લઈશું. તેલ છે અહીંયા મીડિયમ રાખવાનું છે, વધારે પડતું ગરમ કરવાનું નથી અને ગેસ છે એને મીડિયમ ટુ હાઈ કરવાનો છે. તો આપણે બધા રોલ્સ છે એને આવી રીતે આપણે ગરમ તેલની અંદર એડ કરી લઈશું. અને ખાસ પહેલાં ધ્યાન રાખો કે સ્ટાર્ટમાં આપણે ચમચો નથી અડાડવાનો. 3થી 4 મિનિટ થાય ત્યારબાદ જ આવી રીતે આપણે ચમચાથી અથવા ઝારાથી બધા રોલ્સને આવી રીતે આપણે ફેરવી લેવાના છે તેલમાં ને તેલમાં. અને થોડી વાર બાદ તમે જોઈ શકો છો કે આપણા કટલેસ રોલ છે એ સરસ રીતે તળાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને એક ઝારાની મદદથી એને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું, એટલે પ્લેટમાં લઈ લઈશું. હવે જે બીજા થોડા કટલેસ રોલ હતા એને પણ મેં આવી જ રીતે બધા તળી લીધા છે. આ કટલેસ રોલનો થોડો કલર ચેન્જ થવાનું કારણ બીટ છે, કારણ કે બીટ છે એ કલર છોડે જ છે ઓટોમેટિક. તો એના લીધે આપણા બધા કટલેસ રોલ છે એકદમ રેડ કલરના થવાના છે. તો અહીંયા જે બીજો મેં ઘાણો નાખ્યો હતો એ પણ સરસ રીતે આપણા કટલેસ રોલ રેડી થઈ ગયા છે. અને એ તમને હું બતાવું છું કે કેવો સરસ એકદમ ઉપરથી ક્રિસ્પી એવા આપણા કટલેસ રોલ છે એ રેડી થયા છે અને અંદરથી પણ એકદમ સોફ્ટ અને કેટલા અંદરથી એકદમ બીટના કારણે આપણે રેડ કલર આવ્યો છે. તો હવે આપણે એને સોસ સાથે સર્વ કરીશું અને વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો.